રાજ્ય સરકાર દ્વારા બે હજાર પચીસ છવ્વીસનું બજેટ બહાર પાડ્યું છે ત્યારે ટેક્સટાઇલ ઉદ્યોગોએ બજેટને આવકાર્યું તો બીજી તરફ ડાયમંડ વર્કર યુનિયન રાજ્યના બજેટ જોવા મળ્યા છે સરકારે બજેટમાં કોઈ દરકાર લીધી નથી છેલ્લા ઘણા સમયથી મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગને લઈને અનેક રજૂઆતો કરાઈ હતી ગુજરાત રાજ્ય સરકારના નાણાં મંત્રી દ્વારા ટેક્સટાઇલ પોલિસી માટે રૂપિયા બે હજાર જોગવાઈ કરવામાં આવી છે જેને સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોએ આવકાર્યું હતું જો કે હીરા ઉદ્યોગ માટે કોઈ રાહત પેકેજની જાહેરાત કરવામાં ન આવતા ડાયમંડ વર્કર યુનિયનમાં અસંતોષ જોવા મળ્યો હતો ગુજરાત રાજ્ય સરકારના નાણાં મંત્રી કનુ દેસાઈએ આજે રાજ્યનું બજેટ રજૂ કર્યું હતું જેમાં તેઓએ વિવિધ મહત્ત્વલક્ષી બાબતોને આવકારી લીધી હતી અને ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પણ આ બજેટમાં રૂપિયા બે હજાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે ત્યારે ગુજરાતના ટેક્સટાઇલ હબ ગણાતા સુરત ટેક્સટાઇલ ઉદ્યોગ આલમે ખુશી વ્યક્ત કરીને બજેટને આવકાર્યું હતું અને બજેટને ટેક્સટાઇલ ઉદ્યોગમાં નવું જોમ અને જુસ્સો લાવનાર તેમજ વિકાસલક્ષી ગણાવ્યું હતું તો બીજી તરફ સુરતના ડાયમંડ બજારમાં બજેટને લઈને અસંતોષ જોવા મળ્યો હતો મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે રાજ્ય સરકાર દ્વારા બજેટમાં કોઈ જ જાહેરાત કરવામાં ન આવતા ડાયમંડ ઉદ્યોગમાં નારાજગી જોવા મળી છે ડાયમંડ વર્કર યુનિયનને આ બજેટથી અસંતોષ વ્યક્ત કર્યો હતો છેલ્લા ઘણા સમયથી મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગને લઈ અનેક રજૂઆત કરવામાં આવી હતી પરંતુ તેમ છતાં રત્નકલાકારોને કોઈ જ દરકાર લેવામાં આવી ન હોવાનું ડાયમંડ વર્કર યુનિયને જણાવ્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત નમસ્કાર હું છું ભાવેશતાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા 2025 અને 24 નું જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે ગુજરાતના લાખો રત્નકલાકારોને આશા હતી અમને પણ આશા હતી કે ગુજરાત અંદર ભયંકર મંદિરનો નહીં આપીને સરકારે રત્ન કલાકારોની ઉપેક્ષ કરી છે સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી અસંખ્ય ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રજૂઆત કરવા છતાં પણ સરકારે

ગુજરાતને વિદેશી ઉડિયામ કમાઈને આપતો ઉદ્યોગ ને આજે સરકારની જરૂર હતી તો સરકારે રત્ન કલાકારોની અંદર આના ભયંકર પરિણામો સરકારે મારા માનવા મુજબ ઇલેક્શનોની અંદર જો ભોગવે તો નવાઈની વાત નથી કારણ કે સરકારે ગુજરાતની અંદર સુરત ને અમદાવાદ ને હરેક સિટી ની અંદર વસતા રત્ન કલાકારોની ઉપેક્ષા કરી છે

વિધાનસભામાં પણ ઉઠાવેલા છે પરંતુ ક્યાંય ને ક્યાંય ગુજરાત સરકારે રત્ન કલાકારોને દરકાર નથી લીધી ક્યાંય ને ક્યાંય રત્ન કલાકારો ઉપેક્ષા કરવામાં આવી છે અવમાર્યુ વર્તન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે તો આ બાબતે ગુજરાત સરકારે જાણવું જોઈએ અને ક્યાંય ને ક્યાંય રીતે રત્ન કલાકારો ઉપેક્ષા છે